12મી જૂનનો એ ગોજારો દિવસ અમદાવાદ ક્યારેય નહીં ભૂલે, જ્યારે એર ઇન્ડિયાની અમદાવાદના સરદાર પટેલ એરપોર્ટથી લંડનના ગેટવિક ખાતે જઈ રહેલી ફ્લાઇટ AI 171 મેઘાણીનગરના અતુલ્યમ હોસ્ટેલ પર પડતા ખૂબ મોટી સંખ્યામાં લોકો મોતને ભેટ્યા હતા. તો હવે આ બાબતે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે AAIBનો પ્રાથમિક રિપોર્ટ તેમણે પોતાની સાઇટ પર પોસ્ટ કર્યો હતો. તો હવે આ બાબતે એર ઇન્ડિયા પાયલટ યુનિયને આ રિપોર્ટ પર ઘણા સવાલો ઊભા કર્યા છે અને તેમની દલીલ છે કે AAIBનો રિપોર્ટ અકસ્માતમાં જીવ ગુમાવેલા પાયલટ્સને જવાબદાર ગણી રહ્યો છે. તો આવો જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એર ઇન્ડિયાનું વિમાન AI 171 જે 12મી જૂનના રોજ ક્રેશ થતા ખૂબ મોટી સંખ્યામાં લોકો મોતને ભેટ્યા હતા. તો હવે આ બાબતે AAIB એટલે કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ફ્યુલ સ્વિચના બંધ થવાના કારણે આ અકસ્માત થયો છે. સાથે જ રિપોર્ટમાં કોકપીટ વોઇસ રેકોર્ડરમાં પાયલટનો જે છેલ્લો સંવાદ હતો તેને પણ સામે રાખવામાં આવ્યો છે. તો હવે એર ઇન્ડિયા પાયલટ યુનિયને આ AAIBના પ્રાથમિક રિપોર્ટ પર સવાલો ઊભા કર્યા છે. ALPA એટલે કે એરલાઇન પાયલટ એસોસિએશનનું કહેવું છે કે આ પ્રાથમિક રિપોર્ટ અકસ્માતમાં જીવ ગુમાવી ચૂકેલા પાયલટ્સ પર જવાબદારી થોપે છે, તેમને આરોપી સાબિત કરવાની કોશિશ થઈ રહી છે. સાથે જ એસોસિએશને AAIBના પ્રાથમિક રિપોર્ટ પર સવાલ ઊભા કર્યા છે. આ તપાસ ટીમમાં અમારું કોઈ વ્યક્તિ કેમ નથી? તો આ સાંભળો એરલાઇન પાયલટ એસોસિએશનના વડા સેમ થોમસે શું કહ્યું છે.
At around 1:30, and it carries nobody's signature. Nobody is responsible for that, and it's a very irresponsible way of putting out such an important report. We've always maintained that you should have some kind of transparency, and the personnel involved in these investigation should be specialists. They should be pilots, they should be engineers, there should be other facets of subject matter experts who should come in and contribute or should be invited to contribute. Now you have put out something which is more confusing than when it started off, and it clearly indicates that the pilot is at fault without telling that the pilot is at fault.
થોડાક સમય પહેલા એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશનનો બ્યુરો AAIBનો જે પ્રાથમિક રિપોર્ટ આવ્યો તેની પર રાષ્ટ્રીય જનતા દળના સાંસદ મનોજ ઝાની પ્રતિક્રિયા પણ સામે આવી હતી, જેમાં તેમણે કહ્યું છે કે એક મોટી વ્યવસ્થાના મોટા લોકોને બચાવવા માટે આ પ્રયાસો થઈ રહ્યા છે, એમની પર દોષારોપણ થઈ રહ્યું છે જે હવે ક્યારેય પાછા નથી આવી શકવાના. તો આ સાંભળો રાજદના સાંસદ મનોજ ઝાએ શું કહ્યું છે.
मैंने कल भी कहा था कि सबसे आसान होता है, हालांकि अभी तक ऑफिशियली सिविल एविएशन मिनिस्ट्री ने रिस्पॉन्ड नहीं किया, हमें इंतजार करना चाहिए, लेकिन सबसे आसान होता है कि एक बड़ी व्यवस्था के बड़े पैरोकारों को बचाने के लिए उन पर सारा दोष लाद दो, जो अब वापस नहीं आएंगे। They can't come and defend themselves कि आप मेरे साथ नाइंसाफी कर रहे हैं। बहुत सारे तकनीकी पहलू हैं, मैं इंतजार करूंगा कि सिविल एविएशन, क्योंकि दोनों पायलट के कम्युनिकेशन में जो महत्वपूर्ण चीज है कि स्विच ऑफ, उसने कहा I didn't, ये अपने आप में अगर ये किसी टेक्निकल फ्लॉ की वजह से हुआ या किसी मैलफंक्शन से, सिस्टमिक मैलफंक्शन से, तो निर्माता कंपनी पे बहुत बड़ी, लेकिन बहुत बड़ी पूंजी के लोग हैं। उम्मीद करते हैं कि इतनी जानों के जाने के बाद उस पूंजी को बचाने की कोशिश नहीं होनी चाहिए, इंसाफ मिलना चाहिए।
વાત કરીએ 12 જૂનના અમદાવાદમાં થયેલા એ પ્લેન ક્રેશની, જ્યારે એર ઇન્ડિયાનું વિમાન AI 171 મેઘાણીનગરમાં અતુલ્યમ હોસ્ટેલ પર ક્રેશ થયું હતું. એર ઇન્ડિયાની વિમાન દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા છે. વિમાનમાં સવાર 230 મુસાફરોમાં 217 પુખ્ત વયના, 11 બાળકો અને 2 શિશુઓનો સમાવેશ થાય છે. આમાં 169 ભારતીય નાગરિકો, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને 1 કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં 241 લોકોની સાથે વિમાનના 12 ક્રૂ સદસ્યોનું પણ મોત થયું છે. ફક્ત એક જ વ્યક્તિ બચી ગયા છે. મેડિકલ હોસ્ટેલ અને નજીકના વિસ્તારોમાં હાજર અન્ય લોકોનું પણ હવે મોત થયું છે. તો AAIBના આ પ્રાથમિક રિપોર્ટ પર તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. સાથે જ પાયલટ એસોસિએશન જે આ પ્રાથમિક રિપોર્ટ પર આરોપ લગાવી રહ્યું છે તેને લઈને પણ તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.